દોસ્તો, તમારું સ્વાગત છે આપણા વિવેકના ડેરી ફાર્મમાં. આજે આપણે ગીર ગાયો વિશેની માહિતી લઈને આવી ગયા છીએ. કોઈ નવો એવો ડેરી ફાર્મ કરે છે તો એ ગીર ગાયોના ડેરી ફાર્મમાં નુકસાની થાય થાય છે, તો આપણે એ માહિતી આ ભાઈ પાસેથી લેવું, કઈ રીતે નુકસાનમાં જાય છે અને કઈ રીતે એ પ્રોફિટ આગળ કમાવવું, બધી માહિતી આ ભાઈ પાસેથી લેવું. તો ભાઈ, તમારું નામ જણાવી દો.
મારું નામ છે ઉગાભાઈ આઝાભાઈ મેર, ગામ જીવાપર.
તો તમારી પાસે કેટલી ગાયો છે?
મારી પાસે અત્યારે ટોટલ નાની મોટી તેર ગાયો છે.
તેર ગાયો છે એમને. તો કેટલા વર્ષથી તમે આ ગીર ગીર ગાયોનો વ્યવસાય કરો છો?
છેલ્લા દસેક વર્ષથી.
દસ વર્ષથી.
હમ.
તો તમે દસ વર્ષ પહેલા શું વ્યવસાય કરતા?
પહેલાં મારે ભેંસ્યું હતી, પછી મેં ગાયો કરી નાખી.
ભેંસો કેમ? ભેંસોનું કારણ શું રાખવાનું રાખીને એનું કારણ?
પછી મને ગાયોમાં થોડુંક વધારે આમ મારું મન માન્યું એટલે પછી મેં ભેંસું કાઢી નાખીને પછી ગાયો કરી.
ત્યાં હાલમાં કેટલી ગાયો છે?
અત્યારે મારી પાસે નાની મોટી તેર ગાયો છે.
તો અત્યારે હાલમાં દૂધ ઉપર કેટલી ગાયો છે?
અત્યારે પાંચ ગાયો દોવા દે છે મારે.
પાંચ ગાય.
હા.
તો કયા આમ કઈ બ્રીડ લાઈન, કયા કેટલા કયા નસલની ગાયો છે?
આપણે આ આમ ગણો તો આ આમ દેશી ગણાય, પણ આનો બધાનો બાપ જે છે એ આપણે દુધરેજથી વડવાળા દેવની જગ્યા છે, કણેરામ બાપુ એક હજાર આઠ એના ઓલા ગાયોના ઓલામાંથી હું એનાથી ખોટ લાવ્યો હતો અને એમાંથી આ બધી ગાયો બધી છે.
હા હા મંદિર. હા હા.
આ બધા એના જ બચ્ચા છે, એ લાઈનમાંથી જ તે.
તો આ તમારો ફાર્મ છે એમને?
હા.
તો અત્યારમાં હાલમાં બાર ગાયો છે એમને, બાર નાનું મોટું થઈને બાર છે.
હા, બધું થઈને બહાર.
તો પાંચ ગાયો દૂધ ઉપર છે. તો તમે ગાયોને બસાવીને ઉછેર કરો છો?
હા. હા.
તો કેટલી વાસળીઓ કેટલી છે નાની?
અત્યારે તો વાસળીઓમાં તો બધો ગાવ ખાલી છે, પણ આની પહેલાં મારે અત્યારે પાંચ છ વાસળીઓ બધા મોટા થઈ ગયા છે.
હા હા. તો એ વડકા ગણી શકે ને હાલે કેવી?
હા હા.
તો તો કેટલા કેટલા વડકા કેટલા છે તમારી પાસે?
અત્યારે મારી પાસે છ વડકા છે.
છ.
હા.
ગાભણા છે કે?
ને અત્યારે બધા તૈયારી છે, મહિનામાં ફળે એમ છે બધું.
હા. તો એક વડકાની કિંમતની વાત કરીએ તો કેટલી કિંમત છે વડકાની?
કિંમતમાં તો આમાં એવું છે કે ભાઈ જેવું એનું સામું રૂપ છે, એના ગુણ લક્ષણો જોવો એની માથે આધાર રહે.
તમે કોઈ ગાયોના બસડા વાસડા કોઈ વેચે વેચેલા તમે?
મેં નથી વેચ્યા, પણ મારા જ પાસે જે ખોટ હતો એના વાસરું બધા વેચાણેલા છે.
હમ.
બે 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 લાખ એકાવન સુધીના વેચાણેલા છે મારા ખોટના વાસરું.
તમારા ખૂટના વાસરું બે લાખ એકાવન એટલે કે અઢી લાખ સુધીના વેચેલા.
હા, અઢી લાખ સુધીના વેચાણા છે.
હા. તો અત્યારે આ વડકા છે તમારી પાસે હાલમાં, તેની કિંમતની વાત કરીએ તો કિંમત કેટલી સાહેબ થાય છે?
હા. અત્યારે હાલ આ આ સમયમાં એની કિંમત ગણો તો નાખી દો તો એક એક લાખ રૂપિયા તો લાગત ગણાય એના.
લાખ રૂપિયાની કિંમત છે એમની.
હા.
તો વિયાવા તળિયા હોય, વેતર માથે આવ્યો હોય, એક બે દિવસમાં વિયાવાના હોય તો એની કિંમત કેટલી થઈ શકે?
હમ હમ. પછી અંદાજેમાં તો જેવી પછી માર્કેટ ને એવું.
હા, અંદાજથી લાખ. અત્યારે હાલમાં તો લાખના થઈ શકે.
હા, લાખ લાખના થઈ શકે આરામથી.
હા. તો તમે અત્યારે હાલમાં તો ગાયો ઓછી છે, પહેલા તમારી પાસે ગાયો હતી તે તમે હાલ એક ટાઈમનું કેટલું દૂધ ભરેલું?
હમ હમ. મેં એક ટાઈમનું ત્રીસથી પાંત્રીસ પાંત્રીસ લીટર દૂધ ભરેલું છે.
તો વાસણનો ઉછેર કરતા હશો એટલે બધું દૂધ તો નહીં ભરતા હો ને?
નહીં, આ વાસરુને ધવરાવતા ત્રીસ ત્રીસ લીટર, બાકી તો અડધું અડધું વાસરું ધવરાવતું હું.
અડધી ગાય ધવરાવવાની.
અડધી દોવા
વાસરુને એક વાસરુને અંદાજથી કેટલું દૂધ ધવરાવો તમે?
બે લીટર ઓછામાં ઓછું દૂધ જો વાસરુને ત્રણ મહિના સુધી એક ધારું.
બે ત્રણ મહિના સુધી એક ધારું બે લીટર ધવરાવવું પડે તો વાસરુની સાકરી સાસણ સારી રહે, એટલે ઉછેર સારો થાય એનો.
હા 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 હા.
તો તમારી ગાયો દેખાડજો ને, કેટલી અત્યારમાં કઈ કઈ બ્રીડ લાઈનની ગાયો છે?
આ ગાય જે છે આ ઓળખી છે, આ પહેલેટ ઓળખી છે.
હા હા
અને તમે જુઓ તો આનો કાન, માથું, આ તમે આ જુઓ એટલે આમાં તમે કાંઈ એમ ન કે આમાં કાંઈ ખામી છે એમ આ રીતે.
હા હા આ કેટલા વેતરની ગાય છે?
આ પહેલું જ વેતર વિયાણેલી છે.
સરવા જાય છે કે
હા, અત્યારે સરવા જાય ને પછી એક ટાઈમ નીણ નાખીએ છીએ.
એક ટાઈમ સરવા જાય, અડધો ટક સરવા જતા હશે ને?
હા, અડધો ટક.
આ કમજોરી કારણ છે સરવા જાય એના કારણે.
હા હા,
તો ગાયો સારી છે, એક નંબર. આ કે કેટલા વેતરની ઓળખી છે?
આ પહેલું જ વેતર છે આ ઓળખીનું.
પહેલું વેતર છે.
હા હા, ઓરિજિનલ કહેવાય.
આ ઓરિજિનલ ગીર છે કે
આ આ છે.
પહેલું વેતર છે?
પછી આ જાય એ ઓળખી, અખંડ ઓળખી છે. આ ફાલુમાં આવશે હવે ગરમીમાં જ તે.
અખંડ ઓળખી. થોડીક ગરમીમાં હીટમાં આવશે એમને.
હા, વયો અહીંયા હજી આગળ.
તો તમે આ ગાયોની શરૂઆત કરી ત્યારની કોઈ ગાય છે કે પછી ફેરવી નાખ્યા?
નહીં, આ બધાની માવું તો બધી મેં પૂરી દઈ દીધી છે અત્યારે.
હા હા
આ બધા એ પછી આ પહેલી મારી ઓળખી છે, આ પ્યોર ગીર.
પ્યોર ગીર.
જો આ જે છે આનું વેતર માથે આવે ને સરખું આવું કન્ડિશન આવે એટલે આ બે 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 લાખ રૂપિયાની ગા પાકી ગણાય.
હા હા અત્યારે ગાભણી છે કે
નહીં, અત્યારે ખાલી છે. પછી જો આ આ ઓળખી, જો આ પ્યોર ગીર, આમાં કાંઈ ન ઘટે.
પ્યોર ગીર? આ ઓળખીની કિંમતની વાત કરીએ તો કેટલી થઈ શકે?
હા, પ્યોર ગીર. કિંમત તો આના તો કાંઈ મોલ જ ન હોય ભાઈ, એ પછી શોખના છે, આની કોઈ કિંમત આપણે ક્યારેય કરાવી જ નથી.
આ તમારા શોખની ખાતર રાખેલા છે. હમ હમ
એનું માથું જોવો, એનો કદ કાઠી, એનો ઘાટ, એનું જે રૂપ છે એ અસ્તુ જ ના રહે, આમ તરત તરતું જ આવે.
હા હા હા
તમે ગમે એટલે ગાયું જોવો એમાં અસ્તુ જ ન રહે કે આ ગીર કહેવાય.
તો આ કેટલા મહિનાની અંદાજની વાત કરીએ તો કેટલા મહિનાની છે?
આ અઢી વર્ષની ઓળખી છે.
અઢી વર્ષની એમ.
હા
તો થોડાક સમયમાં એટલે હીટ પર ગરમી પર આવી જશે એમને.
હા હા,
તો તમે આને કયો બોલ કરાવશો, ક્રોસ કરાવશો, કયા બોલ?
અત્યારે પાછું અત્યારે દુધરેજ જ પાછો બુલ બીજો લાવવાનું છું હું.
દુધરેજથી, સુરેન્દ્રનગર જિલ્લાનું દુધરેજ ધામ ધામ છે, ત્યાંથી લાવો.
હા, બાપુ પાસે. હા હા, વડવાળા ધામ.
હા, તો તમારી ગાયોની બ્લડ લાઈન સારી છે. દુધરેજનો ખૂટ એટલે કે બહુ ઉત્સાહ ઊંચો ખૂટ કહેવાય અને બ્લડ લાઈન બહુ સારી છે.
હા
તો બીજી ગાયો બતાવો તમારે. આ ગાયની વાત કરીએ તો કઈ ક્યાં ઓરિજિનલ ગીર જ છે ને?
હા, પ્યોર ગીર આ તમ તારે.
કેટલા વેતર છે ગાયને?
અને ચોથું વેતર.
ચોથું વેતર.
હા
આની કોઈ વાસળી છે કે?
હા, એ જે ઓલી ઓળખી બતાવી ને મેં પેલા સામે જો રહી ઈ, હા, એ ઓળખી એની જ છે.
હા હા ઓલી.
પછી એની બાજુમાં સી એની છે, એ બે ઓળખા એના છે.
હા, ગાય પણ સારી છે અને ખૂટીયો આધારિત હોય, ખૂટીયો સારો હોય એટલે વાસરું પણ સારું જ આવે.
હા હા,
તો આ ગાયની કિંમતની વાત અત્યારે તો હાલમાં આની કિંમત કેટલી છે?
અત્યારે તો આનું પારેટું ગાવું છે એટલે આની કિંમત આ છ સાત મહિનાની વેણેલી છે.
કેટલા મહિનાની વિયાણેલી છે? છ થી સાત મહિનાની. આ વેતરમાંથી આવ્યું હોય, થોડાક ત્રણ ચાર દિવસની વિયાણેલી હોય તો આની કિંમત કેટલી થઈ શકે?
હા, અત્યારે આમ એંશી નેવું હજાર રૂપિયાની કિંમતની ગણાય ગયા.
અત્યારે એંશી નેવું હજાર.
હા,
વિયામાં તળી હોય તો એ કેટલી કિંમત થઈ છે એની?
લાખ લાખ હવા લાખ રૂપિયા. પછી આમાં એમ થાય કે જેવો અત્યારે જેવો માહોલ, જેવી પછી ડિમાન્ડ, એની માથે આધાર રહે અમુક વસ્તુ.
હા, એમ છે એમ.
હા,
તો આ બીજી બતાવી દો.
તો પછી આ ગાય જોઈ જુઓ,
તો આ ગાયને તમે ગીર ગાયની ફેટની વાત કરીએ ભાઈ, તો ફેટ કેટલી આવતા છે અંદર?
પાંચ પાંચ ફેટ આવે.
પાંચ ફેટ. તો કાંઈ ગાય ગાયોનું ઘી બી વેચો છો એવું કાંઈ?
હા,
શું ભાવ ગાયનો? આ ગીર ગાયનો ઘીનો ભાવ મેં વાત સાંભળેલી, બહુ ઊંચો ભાવ હોય છે.
હું અત્યારે નથી, પહેલાં હું આપતો ત્યારે બે બે હજારનું કિલો ઘી હું વેચતો આજથી ચાર વર્ષ પહેલાં, બે હજાર રૂપિયા કિલોના.
કિલોનો ભાવ શું હતો? બે હજાર. તો આ ગાયને ઘી કેટલા લીટરથી એક કિલો ઘી બને?
ચાલીસ લીટર દૂધ હોય એટલે એક કિલો ઘી બને આરામથી.
ચાલીસ લીટર દૂધ હોય તો એક કિલો ઘી બને છે એમને.
હા હા, આ બધી પ્યોર ગીર ગાયની નસલ જ ગણાય આ બધી.
પ્યોર ગીર. આ ગાભણી છે કે?
હા, નહીં, આ ખાલી જ છે એ.
તો તમારે કોઈ ગાયોમાં કાંઈ બીમારી આવે છે?
નહીં, અત્યારે સુધીમાં આપણે કોઈ બીમારી એવી નથી આવી.
આ ગીર ગાયોમાં મેં ઘણી જગ્યાએ સાંભળેલું કે હીટ પાસે ગરમીમાં નથી આવતી અને ઉઠલે સડી જાય છે, એટલે થાકે સડી જાય છે.
ઓઠલે ચડવામાં શું છે કે તમે એવું ગરમ વસ્તુનો ખોરાક હોય ને એવું બધું હોય
ઓલા નતનવાના પાવડર ખવડાવો, મિક્સર મિલર ને એવું ઘણા પ્રકારના પાવડર, એટલે એવો માટે એમ થાય છે એમને.
બધું ક્યાં આવે. અને હીટમાં તો શું છે કે આને તમે જે ખૂટથી જ આના જે કામ થાય ને એ બિદાનમાં નથી થતું.
બીજદાન નહીં કરાવવાનું એમને, તમારે કહેવાનું ખૂટ બને ત્યાં સુધી ખૂટ વાપરો, એટલે કે ઓલો દૂધરીનો ખૂટ લાવો છો તમે.
નહીં. હમ દુધરેજ કે કોઈ પણ ફ્રૂટ જે નેચરલ છે એ તો નેચરલ જ રહેવાનું, જે બીજદાન છે તો આપણું બનાવેલું છે ને, એમાંથી જે કઈ આપણે તફાવત કાઢ્યા છે તો આપણે કાઢેલા છે.
હા હા, ખૂટ ખૂટની હારીમાં બીજદાન આવતું નથી, તમારું કહેવાનું એમ છે.
નથી. હા, આ આ તમે જેટલા વાળો ના બધા ખૂટના, આ બધા ખૂટના જ બચ્ચા છે જે કાંઈ છે, આમાં એક પણ બીજદાનનું વાસરું નથી.
બને ત્યાં લગી ખૂટથી ગાયને ફેળવો. હા હા,
તમે જોઈ લો, આમાં એક પણ બીજદાન વાળું છે જ ને, આ બધા ખૂટના.
તમે બીજદાન નથી કરાવતા એમ, બધા ખૂટના છે.
નહીં, ખૂટના.
તો તમે આમ ચાલો, આ રોકાણ કેટલા આમ ખર્ચો બનાવ્યો તમે આ ગાયોને બાંધવાનો, એ અંદાજથી કેટલા લાખનો બનાવેલો છે આમ રોકાણ કર્યું?
હમ આ તો બહુ જૂના ટાઈમનું બનાવેલું છે. આ બનાવ્યું ત્યારે અમારે એ વખતે પંદર લાખ રૂપિયા થયેલા.
પંદર લાખ રૂપિયા.
પંદર લાખ રૂપિયા.
પંદર લાખ આમાં ઇન્વેસ્ટ કર્યા હતા એમને.
હા, પાકી ગમાણું આરસીસી બારસીસી આ બધું કમ્પ્લીટ કરતા મારે પંદર લાખ રૂપિયાનો ખર્ચો આમાં થયેલો.
તમને તો ગાયોમાં બહુ જૂનો અનુભવ હશે, તો હું તમને એક વાત કહું છું. કોઈ જો તમે વાત સાંભળો, કોઈ પ્રકારના નવા જો આપણા વિડીયો જોયો, આ વિડીયો બનાવ્યો આપણે, એમાંથી કોઈને અનુભવ થાય, આપણે ગાયોની ગીર ગૌશાળાની શરૂઆત કરવી છે અને શરૂઆત કરે પછી ગાયો લાવે નવી નવી, નવા પ્રકારના વાસરું લાવે, પછી એમાં એ પ્રોફિટ નથી, એટલે કે આગળ નથી વધતા, નુકસાનમાં એનું કારણ શું છે?
હમ નુકસાન જવાનું કારણ છે કે હવે જે માણા આ બધું લાવ્યા છે તેમાં આપણે પણ મહેનત પહેલી જોઈએ, પહેલી માણસોથી કામ કરાવવો.
હા હા, એ માણસો કામ, માણસોથી કામ કરાવે.
તો આ તમે જ્યાં સુધી દોવા દે ત્યાં તમને સારું લાગે.
હા હા
વહુ કે પછી તમારે એની આવક ઘટવાની છે, ખર્ચા વધવાના છે, તો તમે પોતે તો મહેનત કરતા નથી, માણસો તમારે રાખવા છે, એ પ્રમાણે એનો ખર્ચો તો થવાનો જ છે.
હા હા, માણસોનો ખર્ચો થાય, પછી ગાય વહુકવાની એટલે એનો
હા, પછી એનો ખર્ચો લાગે. પછી આમ ચાલો ભાઈ ચાર પાંચ મહિના છે એટલે ગાને આપણે પછી હીટમાં આવે એટલે એનું ફેળવી પડવી પડે.
ફેલાવવી પડે. હા
જેથી કરીને ફેળવો એટલે તમને બીજા પાંચ મહિના દોવા દે, તમારે ગાને ઓછામાં ઓછી પછી ત્રણથી ચાર મહિના સાચવવાની રે.
હા, ત્રણ થી ચાર મહિના છે.
હા
તો પહેલી વાત તો એ ભાઈને પહેલા તો માહિતી ન હોય ગાય ગાયો બાબત, અને પછી કોઈ પણ જગ્યાએ જાય ને નવી નવી ગાયો લઈ લે,
હા હા હમ
તો કોઈ એને માહિતી ન હોય એટલા માટે ગાય ગાયો લાવી નાખે, અને પછી એમાં નુકસાની થાય છે એમને.
હમ હા.
તો ભાઈ તમે મહિનાની આવકની વાત કરીએ તો આવક કેટલી છે?
આવક તો અત્યારે તો હું મારા શોખ માટે મેં ક્યારે હિસાબ નથી કર્યો, પણ આમાં ક્યારેય ગા કોઈનું ખાઈને જાતી નથી, આપણું કરતી જાય.
એનું કરે ને આપણું કરતી જાય, એટલે અંદાજથી કેટલો વીસ થી પચીસ ત્રીસ હજાર સુધીની આવક થતી.
હા ભાઈ, એવી મારી આવક છે અત્યારે.
હા હા, તો તમને આમ ગીર ગીર ગાયોનો કેમ શોખ? એસએફ બેસએફ નો કોઈ શોખ નહીં?
ના, એવો કોઈ શોખ નથી. આ જે છે આ આપણી ગૌ માતા, આપણા બધા સાધુ સંતો બધા કહેતા કે ગૌ માતા કહેવાય, આમાં તેત્રીસ કોટી દેવતાનો વાસ છે.
હા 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 હા
તો આનું ખાલી પાવન પગલું પડે તો તે આ છે તમને બહુ પવિત્ર વસ્તુ છે. આના તમે સવારમાં દર્શન કરો, તમને તમારો દીવ સુધરી જાય.
હા હા
અને તમે આ આ ગા રગે સાંભળે ત્યારે તમારે સાંભળવાનું, જર્સી ગાય સાંભળવાની.
હા હમ હા, જર્સી ગાયમાં ના ગાયમાં બહુ અઢાર
આ આ જે છે એ આપણી જૂની ધરોહર છે. જર્સી ગાય છે તો બનાવેલી છે, રોજની ઉત્પત્તિ છે, રોજમાંથી ક્રોસિંગ કરેલું છે.
રોજની. હા હા, આ તો ઓરિજિનલ ગીર ગાય એટલે એમાં ભગવાનનો વાસ આવે.
ઓરિજિનલ ગીર, ભગવાનનો વાસ આવે છે. આ છે તમારું ઘરનું પચાસ ટકા વેગન આ ગાય સહન કરી લે છે.
હા
તમારે ઘરે એવું કાંઈ ગાય હોય ને તો પહેલી ગાય આ આ માલ ખાય છે, આ માતા પહેલી આપણી ગાય ખાય છે.
હમ હમ આભાર ભાઈ તમારો, ખૂબ સરસ માહિતી આપવા બદલ. અસ્તુ, નમસ્કાર.